ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મેળવવા માટે યેન કેન પ્રકારેનો વિલંબ થઈ રહ્યો છે, જેને કારણે તારીખ પર તારીખ પડી રહી છે. ત્યારે હવે ચૈતર વસાવાના વકીલે સામે મોરચો માંડ્યો છે. ચૈતર વસાવાના વકીલ તરીકે હવે સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. હવેથી આ સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરી ચૈતર વસાવાની તરફેણમાં gujarat હાઈકોર્ટમાં દલીલો કરશે. વડોદરા શહેર કાર્યાલય ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભાના પ્રભારી વિરેન્દ્ર રામીના જણાવ્યા અનુસાર આદિવાસી પંથકમાં જે રીતે ચૈતર સામે અવાજ ઉઠાઈ રહ્યા છે તેના અવાજ દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેને કારણે ચૈતર વસાવા જેલમાંથી બહાર ન નીકળે તે માટેનો કારસો રચવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ પણ કરાયો હતો. હવે રેગ્યુલર જામીન અંગેની સુનાવણી આગામી 11મી સપ્ટેમ્બરના રોજ થશે. જો કે આગામી 11મી પણ ચૈતર વસાવાને જામીન મળવાની શક્યતા નહીવત છે, કારણ કે જો પોલીસ ચાર્જશીટ રજૂ કરી દેશે તો ચૈતર વસાવાના વકીલને ચૈતર વસાવાના જામીન પાછી ખેંચી લેવા સિવાય કોઈ વિકલ્પ નહીં બચે અને ફરીથી નવેસરથી જામીન અરજી માટે ચાર્જશીટની બાદની જામીન અરજી દાખલ કરવામાં આવશે. આમ 11મી સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાને નવી તારીખ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે.